વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ કેળવણી ઇંગ્લીશ મીડીયમ સ્કુલ ખાતે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસના ઉપલક્ષમાં વિદ્યાર્થી દ્વારા દેશની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલી કેળવણી ઇંગ્લીશ મીડીયમ સ્કુલ ખાતે ધોરણ એકથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસના ઉપલક્ષમાં ઝાંખી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. યુવાઓમાં વિકસિત ભારતની છબી ઉત્તમ રીતે રજૂ થાય તેમજ દેશમાં સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ, જેમાં બુલેટ ટ્રેન તથા ઘટનાઓ તેમજ પ્રસંગોની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેની જાણ વિદ્યાર્થીઓને થાય તેવા સુંદર હેતુ સાથે ઝાંખી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યામાં સ્થાપિત કરેલા રામ મંદિર, જગન્નાથપુરીની રથયાત્રા, ઐતિહાસિક ઇમારતોમાં લાલ કિલ્લા, વડોદરાનું લક્ષ્મીવિલાસ પેલેસ સહિતની વિવિધ ઝાંખીઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી ડોક્ટર વિવેક પટેલ, સંસ્થાના જોઈન્ટ સેક્રેટરી સુરેશભાઈ પટેલ, સંસ્થાના એડવાઇઝર હસમુખભાઈ પટેલ તેમજ અવનીબેન પટેલ તથા ધ્રુતિબેન પટેલ તથા શાળાના પ્રિન્સિપાલ પ્રતીક્ષાબેન સુર્વે તથા વિદ્યાર્થીઓના વાલીઓ વિશેષ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ઝાંખી કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો હતો.
My name is Surve Pratiksha, Principal of Kelavani English Medium School. हमारी स्कूल में हमने छब्बीस जनवरी को झांकी का एक प्रोग्राम किया था। उसमें स्टूडेंट ने बहुत ही प्यारी झांकी निकाली थी। उसमें हमारे teachers, students, chief guest, trustee और पेरेंट्स सब ने उसमें पार्टिसिपेट किया था। हमारे स्कूल में छब्बीस जनवरी के दिन हमने कई अलग अलग सांस्कृतिक प्रोग्राम भी आयोजित किया था। Thank you.